બરોબર. અને હાવ સુમસામ છે આમ, જો કે વાહનની અવર જવર છે, પણ રિસ્ક જેવું ખરું. રેડી, તો ફર્સ્ટ સેટઅપ રેડી થઈ ગયું છે અને પાછી આજની નવી ટ્રીપ ચાલુ થઈ. આવું કંઈક સેટઅપ છે આપણું. નવા ગિમ્બલ વિમ્બલની એન્ટ્રી છે, પણ કાંઈ વાંધો નહીં, નવી ટ્રીપ છે, નવો રૂટ છે, જોવામાં મજા આવશે. બાકી જેમ જેમ ટાઈમ મળશે પાછી આવી રીતના મારતા રહેવું. અને આજે પણ ટ્રીપ જે થાય બાકી સોલો થવાની છે, તો stay tune for that. Okay okay, હાલો. ગાડીનો કાંટો ચડાવી દીધો, પેટ્રોલ કરી નાખ્યું ટાંકીમાં ફૂલ, અને અત્યારે વાગ્યા છે છ. ટાંકી અત્યારે ફૂલ થવા આવી છે. હવે જોઈ કેટલી કલાક થાય છે. એકસો ને ચાલીસ કિલોમીટર બતાવે અહીંથી, પણ ધીરે ધીરે આગતા આગતા પૂકી જવું, ઉતાવળ કંઈ કરવાની નથી. બાકી જાય છે તો મજા આવશે, જેમ ગઈ ટ્રીપમાં આવી હતી એવી રીતના, બરોબર. તો જોતા રહેવું, કંઈ નવું થાય તો તમને બતાવશું. રેડી? ઓફિશિયલી પહેલો બ્રેક લઈ લીધો થોડો ઘણો, ટાઈમ પાસ કરવા નહીં, પણ થોડા સ્નેપના ફોટા પાડવા કે ખબર પડે કે આપણે નીકળી ગયા છીએ, અત્યારે અહીંયા પહોંચ્યા છીએ. હવે આમાંથી જેને ખબર પડે કે ક્યાં આપણી ગાડી જાય એ સેજ માર્ગદર્શન આપી દો. જો કે અડધી ખબર પડશે ને અડધી નહીં પડે. સામેનો જે રસ્તો જાય છે એ આપણો નવો ખોરાક ચોકે નીકળો ને ત્યાંથી જઈએ. તો ગાડી એકાદો ફોટો બોટો લઈ લઈએ આપણે. હા એમ હવે બરોબર. ના ના અહીંયા નહીં મેળવે ભાઈ, અહીંયા લોકેશન ને હરખું દેખાય નહીં કે આપણે કઈ બાજુ જવાનું હોય. એટલે આના બદલાનો જે પછીનો બોર્ડ આવશે ને ત્યાં આપણે થોડા ફોટા બોટા પાડશું. કાંઈ વાંધો નહીં, મને ખબર તો પડી કે અહીંયા આવીને આ ધંધા ન કરાય, જ્યાં ઊભું રહેવાનું હોય ત્યાં જ ઊભું રહેવાય. હા હવે થોડોક મન માની તો બોર્ડ આવી ગયો, તે કદો ફોટો બોટો પડી સ્ટેપ બેપ ચડાવી દઈ કે આપણે નીકળી ગયા, એટલે જેથી બધાને ઇન્ફોર્મેશન રહે કે આ ભાઈ કંઈક ગયા છે, એટલે સંકટ સમયે કામ આવી જાય. જો કે એમાં વાંધો તો નહીં આવે, સંકટનું નામ લીધું હોય તો. રેડી, કાંઈ વાંધો નહીં, રેડી. હાલો હાલો ભાઈ, તો સ્ટોરી બોરી ચડી ગઈ, ગાડી પાછી ચાલુ કરીને હવે આપણી મંજિલ તરફ વહેતા થાય છે. અહીંથી કેટલુંક થાય છે હવે એ ખબર પડી જાય થોડી ઘણી, કાંઈ વાંધો નહીં. એટલે મેસેજ બેસેજ બધાને ચાલુ થઈ ગયા. રેડી, હાલો. એટલે સરદાર તો ગોકા ચડતા ચડતા બચી ગયો, વાંધો ના, રસ્તો મળી ગયો. જસદણ વાળો પટ્ટો પકડી લીધો છે. ત્યાંથી પછી આમ કે ઓલી બાજુ એ આગળ જઈને ખબર પડશે. રાજકોટ જસદણ સુધી તો ખેંચી જ લેવાની છે. Ready, okay.
હા, જીવડા ઉડવાનું ચાલુ થઈ ગયા હવે. ચશ્મામાં એક બે ચોટી ગયા, કાંઈ વાંધો નહીં. હવે માથે બાથે બાંધી લેજો ને કે વાળની દિશા ફરી જાય. અને થોડીક ગાડી સ્લો કરવાની વાત છે, કેમ કે રસ્તો થોડોક ખરાબ છે અને રાતનો ટાઈમ છે એટલે રિસ્ક ન લેવાય. ધીરે ધીરે હાંકીને પોગી જાવ, બરોબર. બાકીનું કંઈ છે તો આગળ ચાલુ કરશું. બાકી અંધારું છે, હવે કાંઈ જોવા જેવું છે ને. હવે જે મેન જે ડેસ્ટિનેશને પહોંચીને ત્યાં જ આપણે વિડીયો ચાલુ કરશું, બરોબર. હાલો ભાઈ, હવે આપણી મંજિલ અહીંથી પંચ્યાસી કિલોમીટર દૂર છે. તમને બોર્ડ નહીં દેખાડી શકું, પણ જી જી સોશિયલ મીડિયાના ટચમાં છે ને અડધાને ખબર પડી ગઈ છે કે અહીંથી આપણે ક્યાં આવે આપણી પ્રસ્થાન કરવાના. એટલે કાંઈ વાંધો નહીં, ધીરે ધીરે પૂગીને હવે રાતે પછી આપણે સ્ટોરી મૂકીને રાતે તમને દર્શન કરાવશું કે આપણે ક્યાં જવાનું. દર્શન ઉપરથી ખબર પડી ગઈ છે હવે તો કાંઈ વાંધો નહીં, રેડી. હાલો, અમારો જો હજી એક બીજો હતો, હમણાં મારા ભાઈબંધનું હારું અહીંયા આવે છે જસદણનો, જસદણમાં કર્યું હોય બિચારાનું, જસદણનો જમાઈ ઉર્ફે અમે એને જે જે કહીએ. પેલા બિચારાનું નામ બીજું હતું પણ અમે ફેરવી નાખ્યું હે એના આવા કારનામાને લીધે. બહુ ઉતાવળથી પુરાણ લગ્ન કરવાની. હવે થોડાક દિવસમાં બિચારો હલાલ થઈ જવાનો હે. કાંઈ વાંધો નહીં, જે જે હાયલા રાખે, જિંદગી છે. બાકી હમણાં તારે ગામમાં પહોંચું, ગામમાં પહોંચું તારે હારાન કહેજે જાનૈયાનું હામું એવું કરે, ખબર તો પડે કે એવી ખાતિરદારી કરે છે. ઓમ નહીં તો લગ્નમાં તો કરશે ને, કાંઈ વાંધો નહીં, લગ્નમાં જોઈ લેવું. હાલો ને, રેડી. ઓલમોસ્ટ હવે આપણે આપણી મંજિલ ઉપર પહોંચવા આવ્યો. ત્રીસ કિલોમીટર હવે ખાલી બાકી રહ્યું છે અને હજી ટાઈમ બતાવે છે કલાકનો. ત્રીસ કિલોમીટર માટે કલાક થાય આપણા હિસાબે તો પોણી કલાક જેવું થાય રસ્તા પ્રમાણે, કેમ કે રસ્તો થોડોક ખરાબ છે, થોડોક વચ્ચે સારો આવે, પણ ટ્રાફિક સામે એવું છે, લાઇટો સામે આવે છે, એટલે થોડુંક આ રસ્તા ઉપર ધ્યાન રાખવા જેવું હોય જે કોઈ બી આવતો હોય. એક પેટ્રોલ પંપ છે એના છાંયા અત્યારે ઊભા છે આપણે. છાંયા એટલે લાઇટે, કેમ કે આની લાઇટ એટલી બધી છે નહીં કે વ્લોગિંગ હરખું થાય નહીં, એટલે આ બધું પાપી પેટનો સવાલ છે, એના માટે કરવું પડે. કાંઈ વાંધો નહીં, જો આટલું હવે બાકી બોલે છે, બરોબર, એ પતી જાય એટલે પાછું આપણે કન્ટિન્યુ કરીએ ને ક્યાં જવાનું છે એટલે તમને ખબર પડી જાય હમણાં, બરોબર. તો ઘરેથી લઈ થોડો ફળ આહાર ખાઈ લીધો હે, હવે આપણે પાછા કન્ટિન્યુ કરી. કાંઈ વાંધો નહીં, હવે થોડુંક જ છે, કંઈ જાજુ છે નહીં, એટલે એ હમણાં કમ્પ્લીટ કરીને પાછા તમને બતાવીને હવે ગાડી ચાલુ કરીને આપણે નીકળીએ, બરોબર. આઈ સોરી, રૂમાલ માટે બાંધવાનો. હાલો, આવો છે કંઈક રસ્તો, બરોબર. અને હાવ સુમસામ છે આમ, જો કે વાહનની અવર જવર છે, પણ રિસ્ક જેવું ખરું. ખરેખર યાર, ગૂગલમાં એવી એવી જગ્યાએથી લઈ જાય ને વાત જવા દે. મેન બજારમાં નાખી દીધો એલા બોટાદ ની, આ જેતપુરની મતવા શેરી જેવું કરી નાખ્યો. હવે પાછો રોડ પકડાનો હવે, એટલે લીએ લીએ સાળંગપુર વાળો રોડ છે, કદાચ એવું જ દેખાય છે. દેખીએ અમારા ડેસ્ટિનેશન.
વાહ, હવે રોનક દેખાણી. અત્યાર લગી ઓછા ઓછા નેવું કિલોમીટર સુધી ક્યાંય આ રોડ ઉપર હરખી લાઈટ જ નહોતી, બોલો. હવે જ હરખી લાઈટ એવી છે. મતલબ ક્યાં આ બધું ગામ વર્તાય છે ને, એ ગામ ધણીનું હવે રોડ આવી ગયો છે, એટલે હવે ધબધબાટી બોલવી છે બડા. હા, એમ કાંઈ વાંધો નહીં. હવે હાલો, થોડીક જ વાર છે, કાંઈ હજુ ટાઈમ છે નહીં, આપણે હમણાં પહોંચી જાવું. અને મેન જ્યાં આપણે આવવાનું થયું છે, ઓલરેડી તમે જોઈ લીધું છે, તો મેન ત્યાંના દર્શન કરાવી દે, બરાબર? તો મેન ડેસ્ટિનેશન આવી ગઈ. હવે પહેલાં તો રોકાવાની વ્યવસ્થા કરવી જોઈએ. ક્યાં આવ્યા થોડીક વાર બતાવી, પણ હજી જોકે લોકેશન જોઈ લો એટલે ખબર પડી જાય. અહીંયા પાર્કિંગ છે, ગાડી આપણીમાં પડી છે, ચાવી કાઢી લીધી છે. હવે આપણે રોકાવાની વ્યવસ્થાનું એનું પૂછવાનું છે એ કઈ બાજુ છે. પછી એવું લાગશે તો આપણે આગળ પાછળ આમ કંઈક જાશું, બરાબર? બાકી હા, ગોપાલ સ્વામી યાત્રિક ભવન, કાંઈ વાંધો નહીં, આમાં પૂછી લઈ કે શું છે રોકાવાની વ્યવસ્થા, પછી બાકીનું આપણે આગળ કન્ટિન્યુ કરશું, બરાબર? ઓકે. એકથી પહેલાં તો હવે મંદિરે પહેલાં રોકાવાની વ્યવસ્થા કરી લઈ, પછી મંદિરનું આપણે ગોતશું કે ભાઈ મંદિરે અત્યારે ખાલી આમ જોવું હોય તો અવેલેબલ છે કે નહીં. બાકી ઓહો, જબરું બનાવ્યું છે ભાઈ, જો આમાં કંઈ ઘટે એમ નથી હો મોટા, મજા જ આવ્યા કરશે. કાંઈ વાંધો નહીં, હાલો ને અંદર જોતા તો આવી રોકાવાની વ્યવસ્થા શું છે. બાકી જનરલ હોય તો જનરલ, બાકી જોઈ લે, બરાબર? કાંઈ વાંધો નહીં, રેડી. હાલો. એ મોટા હવે એક જણાને રહેવા માટે તો થોડીક ઘાણી થાય એમ છે, ભાડુંમાં થોડાક વધારે છે, એટલે હવે કંઈક જુગાડ જનરલ રૂમ બાજુ આપણે ગોતવો જોઈએ, કેમ કે આમાં it is very costly bro, so doesn't mean that for one person you can spend a lot of money. Okay, કાંઈ વાંધો નહીં, જોઈએ હમણાં. હાલો, શું છે બીજું બાકીનું? બાકી આમ તો બનાવ્યું છે મને ને હો ભાઈ. હાલો, તો સામે હવે આપણે રોકાવાનું થઈ ગયું છે. અહીંયા છે કિંગ ઓફ સાળંગપુર પોતે, અને અહીંયા વ્હાઇટ હાઉસમાં કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ તમને દેખાય છે. હા, દેખાય. અહીંયા આપણે વ્હાઇટ હાઉસ છે, અહીંયા આપણે રોકાવાનું છે. બાકી આ બધું તો ભાવ આપણે મોંઘો પડે એમ છે, કાંઈ વાંધો નહીં. અહીંયા વિસરા પતરા રાખીને એક આપણે મસ્તીની રીલ બનાવી નાખી, બરાબર હે? બાપુની સામે કા પછી ગાડીનું માર્કેટ સેટિંગ કરો, ગાડી હારે બનાવવાની એટલા માટે, બરોબર? કાંઈ વાંધો નહીં, હાલો બાકીનું જોવાઈ જાય. મિત્રો, રહેવાની તો મસ્તીની સુવિધા થઈ ગઈ છે. હવે જમતા આવી પહેલાં, પછી ત્યાંથી જમીને એ કમ્પ્લીટ કરીને પછી પાછો આપણે દર્શન કરવા સવારે આવશું. ગાડી આપણી મારે પાર્કિંગમાં, પણ ગાડી હવે અહીંયા લઈ આવવાની વાત છે. મંદિરે સામે એકવાર હે ને, મંદિરની સામે ગાડી ઊભી રાખીને રીલ શૂટ કરવાની છે તો ભેગું થાય. એ ગાડી એકવાર ભાઈ જંપલાવી ખરી અહીંયા એમ, એટલે તો એ સાફ કરવાની બરાબર ભાઈ. રેડી, કાંઈ વાંધો નહીં. હાલો ચાલો ભાઈ, આજનો અહીંયા આપણે આજનો દિવસ અહીંયા પૂરો કરશું, કેમ કે આપણે અહીં સુધી રાજકોટથી સાળંગપુર કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ સુધીનું આપણો અહીંનું સફર આજ સુધીનું છે. કાલે મોર્નિંગમાં હવે આપણે દાદાના દર્શનથી શરૂઆત કરશું, પેલી આરતી લેવું અને એઝ યુઝ્યુઅલ અઠ્યાવીસ ફેબ્રુઆરી એટલે આપણે કેક ને કેક હોય જ છીએ. એવી જ રીતે આજે પણ, સોરી કાલે પણ આપણે દાદાના આશીર્વાદથી શુભ શરૂઆત કરશું, જેથી આખું વર્ષ આપણું મંગલમય અને સારી સારી પ્રવૃત્તિઓમાં જાય અને જે કાંઈ બી થોડા ઘણા આશીર્વાદ મળ્યા એમાં આપણે ઉત્તીર્ણ થાય. હવે થોડીક વાર આરામ કરી લઈ, કેમ કે સવારે સાડા પાંચ વાગ્યાની આરતી છે, એટલે આરતી માટે વહેલું ઉઠવું જોઈએ, નાહવું ધોવું જોઈએ, એટલે એપ્રોક્સ ચાર વાગે ઉઠશું ત્યાં બધું આપણું રેડી થઈ જાય અને એના માટે આપણે બધું કમ્પ્લીટ કરી લઈએ. બરાબર, કાંઈ વાંધો નહીં. સવારે તમને દાદાના દર્શન કરાવશું. જય કષ્ટભંજન દેવ.